સુરત શહેરના લિંબાયતમાં નીલગિરી સર્કલ પાસે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ અંડરપાસમાં લોખંડની ગ્રીલ ગણતરીના સમયમાં જ ક્ષતિગ્રસ્ત થઈ જતા ભ્રષ્ટાચારની ગંધ ઉઠવા પામી છે. અલબત્ત, ઉદ્ઘાટન બાદ ગણતરીના સમયમાં લોખંડની ગ્રીલને ભારે નુકસાન પહોંચતા કામગીરીની ગુણવત્તા પર પણ પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના બ્રિજ સેલ દ્વારા આજે સવારથી જ ક્ષતિગ્રસ્ત લોખંડની ગ્રીલ હટાવી નવી ગ્રીલ ફિટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને પગલે પરત પાટિયાથી નવાગામ તરફ જનારા વાહન ચાલકોને વધુ એક વખત લાંબો ચકરાવો લેવો પડ્યો હતો. આ ઘટનાને પગલે શહેરીજનોમાં પણ મહાનગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને પગલે ગણતરીના સમયમાં જ અંડરપાસની દુર્દશા અંગેના આક્ષેપો ઉઠી રહ્યા છે. જો કે આ ઘટના અંગે જાણ થતાં જ આજે સવારથી મહાનગરપાલિકાના બ્રિજ સેલનું તંત્ર દોડતું થયું હતું. મનપા દ્વારા તાત્કાલિક ધોરણે અંડરપાસનો નીલગિરીથી નવાગામ તરફનો એક હિસ્સો બંધ કરી નવી ગ્રીલ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
मेरा नाम है सैयद इकरार और मैं यहाँ से डेली निकलता हूँ। आज 2 दिन हो गया है, ये बंद है, वो टूटा हुआ है तो भी ध्यान नहीं दे रहे। ये कब से पड़ा हुआ है ऐसी है। कल बहुत ट्रैफिक जाम हुआ था, ये इधर पूरा पूरा एरिया में जाम हुआ था पूरा।
और क्या कहोगे, 7 महीना पहले ही बनाया गया था और इधर से टूट जाना?
7 महीने पहले बनाया गया था। अभी मतलब 7 महीने ही हुआ है और अभी से खराब हो गया है।
क्या?
अभी से चालू हो गया है खराब होना।
किसे जवाबदार मानते हो, 7 महीने में टूट जाना?
जवाबदार तो अब जो मेन है उसको ही मानेंगे, अब जवाबदार है तो। ऐसा यहाँ पे तो कल से, 2-3 दिन से, कल बहुत ट्रैफिक जाम हुआ था, कल बहुत जाम हुआ था। उधर से पूरा ये रोड पूरा बंद हो गया था, तो वो साइड से भी पूरा बंद हुआ था।
सिंगल रोड चालू है अभी, किस तरह कितनी परेशानी?
सिंगल रोड चालू है, हाँ, अभी इसमें भी जाम हो रहा है। कल रात में इसमें भी जाम हुआ था, बंद कर दिया था दोनों, फिर बाद में चालू किया था। क्या बोलना है इनके बारे में, बोलिए आप।
Bureau report, S24 News, Surat.